જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આજે આપણે આવી ગયા છીએ વિલિંગ્ટન ડેમે.
હું તો વાહે જી આવું. બેન હતા ને મને એમ કે જી આવી. એમાં તો બિચારીને બે વાર ફોન આવ્યો જી આ લઈ
હું તને કહું ને એમ જ
વિલિંગ્ટન ડેમે બહુ મોટી સંખ્યામાં વાંદરાઓ છે. ડેમ ફૂલ ભરાઈ ગયો છે, છલકી રહ્યો છે.
હા, ખાય છે કે ફિશને પકડે.
હા, જય માતાજી.
ફીશ જોવા જવું છે.
આ જોવા, બધું જોવા.
આવો ઠેકડો મારમાં, તારી બીક લાગે.
ડેમ જોવા આયા છે, ફોટા પડાયા.
અહીંયા જોવાનું હોય કે નાખા ન પડાય, જોવાય હોતે.
ડેમ જોવા આયા. હા, ઓવો ડેમ જોવા આયા છે ને તે હોય કે મારા મમ્મીને વિડીયો કોલ કરવા. ફોટા મોકલે છે. હા, પાડ્યા એ વિપુલભાઈ પાડ્યા છે. એ અંજુના ને બેના પલકુના ને બધાના પાડ્યા છે. હા, ત્યાં અસલું સક્કરબાગ જોઈને આવ્યો બધું. હા, જુનાગઢમાં સક્કરબાગ છે ને, બધું પ્રાણી સંગ્રહાલય ને બધું, એ બધું જોઈને આવ્યો. આમ જો જો આ રહ્યો, આ રહ્યો માછલીઓ ના ઘર લોટ નાખે છે. જો જો, આમ બોલાવે.
અહીંયા અમારે નાસ્તો કરવા માટે પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે અને અમુક લોકો ઉપર ચડીને બેસે છે. ફૂલ નેચરલી વાતાવરણ છે.
એના વાંકે મૂકી આવી. નીચે છે ક્યાં સુધી આવી?
ક્યાં બેઠો દિયા?
દાદી.
ત્યાં બેસીને ખાઈ જો તો ટેસ્ટી કેવું મસ્ત લાગે,
ટેસ્ટ.
કેવું ખાય છે જો.
કબૂતર આવ્યું હતું ભાઈ.
માં થઈને વિલિંગ્ટન ડેમમાં જવાય છે. બે સાઈડ જંગલી રસ્તો આવે છે અને આમાં ક્યારેક હરણ પણ જોવા મળે તમને. જો આપણે કહેતા હતા ક્યારેક હરણ જોવા મળે તો નસીબ સારા કે મળી જ ગયા.
અહીંયા વ્લોગનો એન્ડ કરીએ છીએ. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો.
કેટલા બધા છે જો.
લાઈક, કમેન્ટ, શેર કરજો. Bye bye.
જા.